જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જાણીશું કે કેવી રીતે મા મેલડીએ રાજા વીર વિક્રમને ભૂતડી વાવની જગ્યાએ તેમને ભૂતોના ટોળામાંથી બચાવ્યા. મેલડી માતાને શક્તિ અને રક્ષણની દેવી માનવામાં આવે છે અને તેઓના ભક્તો તેમના આશીર્વાદ માટે દરરોજ તેમની પૂજા અર્ચના કરે છે. માતા મેલડીની મહિમાની વાત કરીએ તો આજે પણ તેઓ પોતાના ભક્તોના કલ્યાણ માટે વિવિધ રીતે પ્રગટ થાય છે. જ્યારે ભક્તો કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે માતાજી તેમની સહાય માટે અવતરે છે. તેમના ભક્તોની પીડા દૂર કરવા અને આશીર્વાદ આપવા માટે સદૈવ હાજર રહે છે. આજે પણ માતા મેલડીના અનન્ય ભક્તો ખરા હૃદયથી તેમની આરાધના કરે છે, તેમને વિવિધ પ્રકારના ભોગ ધરાવે છે અને હવન પૂજન કરે છે. તેઓ જાણે છે કે કળિયુગમાં પણ માતાજી પોતાના ભક્તોના દુઃખ દૂર કરી શકે છે. આજે આપણે માતા મેલડી સાથે જોડાયેલી એક પ્રાચીન કથા જાણીએ. આ કથા ઉજ્જૈનના મહાન રાજા પ્રદ્યુમ્ન વીર વિક્રમની છે. તેઓ અઢાર ભાષાઓના વિશેષ જાણકાર હતા અને સ્વભાવથી અત્યંત સરળ તેમજ પ્રજાલક્ષી રાજા હતા. તેઓને એકવાર લાગ્યું કે યોગ સિદ્ધિ અને મંત્ર વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ. આ વિદ્યા કામરૂ દેશમાં શીખવવામાં આવતી હતી અને તેથી એક રાત્રે રાજા ત્યાં જવા નીકળી પડ્યા. કામરૂ દેશના ઘોર અઘોર વનમાં બાબા બાળનાથ મહાન તપસ્યા કરી રહ્યા હતા. વિક્રમ રાજા સીધા જ ત્યાં પહોંચી ગયા અને કહ્યું, અલખ નિરંજન. રાજાનો ગંભીરતાભર્યો અવાજ સાંભળીને બાબા બાળનાથ ધ્યાનમાંથી બહાર આવ્યા. તે વન એટલું ઉગ્ર અને અઘટિત હતું કે જ્યાં બાબા બાળનાથની પરવાનગી વિના એક પણ જીવ અસ્તિત્વ ધરાવી શકતો નથી. બાળનાથ બાવાએ રાજાને જોયા અને કહ્યું કે તું કોણ છે અને અહીં શું કરવા આવ્યો છે? વિક્રમ રાજાએ વિનમ્રતાથી જવાબ આપ્યો કે હું ઉજ્જૈન નગરીનો રાજા છું, મારે યોગ સિદ્ધિ શીખવી છે. રાજાની આ ઈચ્છા સાંભળીને બાળનાથે પૂછ્યું કે તું આ મંત્ર શીખીને શું કરવા ઈચ્છે છે? વિક્રમ રાજાએ ઉત્તરમાં કહ્યું કે મારી પ્રજાના હિત માટે. બાબા બાળનાથ રાજાની સાચી ભાવના ઓળખી ગયા અને તેમને મંત્ર શીખવવા તૈયાર થયા, પણ એક શરત રાખી. તેમણે કહ્યું કે હું તને મંત્ર શીખવીશ, પણ પહેલાં તારે ભૂતડી વાવના તળિયે જઈને એક લોટો પાણી લાવવું પડશે.
વિક્રમ રાજાએ ક્ષણ પણ વિલંબ કર્યા વિના બાબા બાળનાથની શરત મંજૂર કરી. તેઓ જાણતા હતા કે આ કાર્ય સરળ નહીં હોય, પરંતુ તેઓ સંપૂર્ણ મનોબળ સાથે એ પડકાર સ્વીકારવા તૈયાર હતા. કાળી ચૌદશની રાત્રે વિક્રમ રાજા એકલા ભૂતળી વાવ પાસે પહોંચે છે. તેઓ હાથમાં લોટો લઈને વાવની અંદર ઉતરે છે. જ્યારે રાજા પગથિયા ઉતરી રહ્યા હતા ત્યારે વાવનું પાણી અઘટ ઊંડાણમાં હતું. લગભગ પચાસ જેટલા પગથિયા ઉતર્યા પછી રાજાને અચાનક વાવની ઉપરથી એક ભયાનક અવાજ સંભળાયો. એ અવાજ આવતા જ રાજાના પગથિયા પરના પગ લથડાઈ ગયા અને તેઓ સીધા નીચે જવા લાગ્યા. તે અવાજ એટલો ગુંજતો અને ભયજનક હતો કે રાજા ગભરાઈ ગયા અને તરત જ વાવની અંદર છુપાઈ ગયા. હવે વાવની ઉપરથી બીજો ગુંજતો અવાજ આવ્યો કે તને ખાઈ જાવ, તારા કાળજા ખાવ. આ શબ્દો સાંભળીને રાજાના હૃદયમાં ભય છવાઈ ગયો. તેઓ સમજી ગયા કે હવે તેમનું જીવન જોખમમાં છે. આ ઘડીમાં તેમને પોતાના કુળદેવી હિંગળાજ માતાનું સ્મરણ આવ્યું. તેમણે માતાજીની સ્તુતિ કરી અને માતાજી અચાનક પ્રગટ થયા. માતાજીએ રાજાને પ્રેમભરી નજરે જોયા અને પૂછ્યું કે તારા અહીં આવવાના કારણ શું છે? રાજાએ સંપૂર્ણ ઘટના વર્ણવી મંત્ર શીખવાની પોતાની ઈચ્છા વિશે પણ જણાવ્યું. માતાજી રાજાની વાત સાંભળીને ઊંડા વિચારમાં પડી ગયા. પછી તેઓએ કહ્યું કે તે પહેલાં મને શા માટે જાણ ન કરી? હું પણ તને આ મંત્ર શીખવી શકેત, પણ હવે હું તારી મદદ નહીં કરી શકું. એમ કહીને માતાજી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. માતાજીના વિદાય પછી રાજા વધુ ગભરાઈ ગયા. હવે તેમને કોઈ રસ્તો દેખાતો નહોતો. એ સમયે તેમને યાદ આવ્યું કે તેમની પાસે ચોસઠ જોગણીઓનો મંત્ર છે, જે કદાચ મદદ કરી શકે. રાજાએ સંપૂર્ણ શ્રદ્ધા સાથે મંત્રોચ્ચારણ શરૂ કર્યું. થોડી ક્ષણોમાં ચોસઠ જોગણીઓ પણ પ્રગટ થઈ. પણ તેઓએ પણ હિંગળાજ માતાજી જેવી જ વાત કરી અને રાજાને કોઈ સહાયતા આપ્યા વિના ચાલ્યા ગયા. આ ઘટનાએ રાજાને અત્યંત દુઃખી કરી દીધા. તેઓ અંતરથી રડવા લાગ્યા અને સમજવા લાગ્યા કે હવે તેમનું મૃત્યુ ટાળી શકાય એમ નથી. છતાં અંતે તેમણે પોતાનો મનોબળ ભેગો કર્યો અને ઊંચા અવાજે ઉચ્ચારી કહ્યું કે આ કામરૂ દેશમાં જો કોઈ એવા દેવ, દેવી, પીર કે પૈગંબર હોય જે મને જીવતો બહાર કાઢી શકે અને મારા રાજ્ય સુધી પહોંચાડી શકે, તો હું કાયમ તમારો ઋણી રહીશ અને આપના આદેશનું પાલન કરીશ.
રાજાનો પડકારજનક અવાજ સાંભળીને પણ કોઈ મદદ માટે આગળ આવ્યું નહીં. પરંતુ માખણીયા ડુંગર પર બિરાજમાન માતા મેલડીએ રાજા વિક્રમની આક્રંદને ધ્યાનથી સાંભળ્યો. માતાજી તુરંત પોતાનું ત્રિશૂળ ધારણ કરીને બુટિયા બોકડા પર સવાર થઈ રાજાની સમક્ષ ઉપસ્થિત થયા. માતા મેલડીની તેજસ્વી દ્રષ્ટિ પોતાના પર પડતા રાજાએ આશાવાદ સાથે માતાજીને પ્રાર્થના કરી કે હે માતા, તમે જે કહેશો તે હું અનુસરવા તૈયાર છું, પણ કૃપા કરીને મને અહીંથી મુક્ત કરો. રાજાના આ સહાનુભૂતિસભર શબ્દો સાંભળીને માતાજીએ જવાબ આપ્યો કે રાજા, જો તું વચન આપે છે કે મારી આજ્ઞાનું પાલન કરશે તો હું તને સુરક્ષિત બહાર લાવીશ. હું માખણીયા ડુંગરની માં મેલડી છું, તારી રક્ષા કરવા આવી છું. માતાજીની કૃપાથી રાજા સુરક્ષિત વાવમાંથી બહાર આવ્યા. તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરતા રાજાએ માતાજીને વંદન કરીને પૂછ્યું કે માતા, હું તમારા માટે શું કરી શકું? ત્યારે માતાજીએ ઉત્તર આપ્યો કે આજે નહીં, પરંતુ એક વર્ષ પછી કાળી ચૌદશની અડધી રાત્રે આ જ સ્થળે તું પાછો આવજે અને હું જે માગીશ તે તારે અર્પણ કરવું પડશે. રાજાએ શ્રદ્ધાપૂર્વક વચન આપ્યું અને માતાજી પોતાના સ્થાન પર પાછા પ્રવેશી ગયા. કાળી ચૌદશની પવિત્ર રાત્રિ આવી અને એક વર્ષ પૂરું થયું. રાજાને યાદ આવ્યું કે તે માતા મેલડીને આપેલું વચન પૂરું કરવાનું છે. તેથી તે રાત્રિ સમયે જ નિર્ધારપૂર્વક એ જગ્યાએ પહોંચ્યો જ્યાં માતાજીએ તેની સાથે સંકલ્પ લીધેલો. ત્યાં પહોંચી રાજાએ માતાજીને નમન કરીને કહ્યું કે માતા, હું વચન અનુસાર હાજર છું. કૃપા કરીને આજ્ઞા કરો કે હું તમારા માટે શું કરી શકું? માતાજી હળવા સ્મિત સાથે બોલ્યા કે મારે તારા કાળજાની જરૂર છે. રાજાએ એક ક્ષણ માટે પણ વિચાર કર્યો નહીં. તેણે કમરમાં ખોસી રાખેલી પોતાની તલવાર બહાર કાઢી અને એક ઝાટકે જ પોતાનું કાળજું કાઢીને માતાજીના ચરણોમાં સમર્પિત કરી દીધું. રાજાની આ અતૂટ ભક્તિ જોઈ માતાજી અતિ પ્રસન્ન થયા. તેઓએ રાજાને ફરીથી જીવંત કર્યા અને કહ્યું કે હું તારી નિષ્ઠા અને સમર્પણથી પ્રસન્ન છું. હું તો માત્ર તારી ભક્તિની પરીક્ષા લઈ રહી હતી. હવે તું ઉજ્જૈન શહેરમાં મારી સ્થાપના કર અને હું ત્યાં બિરાજીને તારા નગરજનોના દુઃખ દૂર કરીશ. રાજા વિક્રમે માતાજીની આજ્ઞા અનુસાર ઉજ્જૈનમાં માતા મેલડીનું ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. ભક્તો ત્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થે આવવા લાગ્યા અને તેમની મનોકામનાઓ પૂર્ણ થવા લાગી.
આજે પણ મેલડી માતાના મંદિરે ભક્તો તેમના દુઃખ અને મનોકામનાઓ વ્યક્ત કરે છે અને માતાજી ક્યારેય તેમના ભક્તોને નિરાશ કરતા નથી. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ અને ઇતિહાસ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.